જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે જોતા જ ખાવાનું મન થઈ જાય એવી લારી પર મળે એવી દહીંપુરી બનાવીશું. તો દહીંપુરી બનાવવાના છીએ. તો દહીંપુરી બનાવવા માટે આપણે દહીં લીધેલું છે. તો આપણે દહીંને જમાવી લીધું છે. હવે આપણે દહીંને થોડું ખાટું મીઠું થાય એટલા માટે એક ચમચી જેટલી ખાંડ લઈ લઈશું અને મિક્સ કરી દઈશું. એકદમ ગાંઠા વગરનું ક્રીમી દહીં થઈ જાય એટલા માટે આપણે આવી રીતે થોડું ફેટી લેવાનું છે અને ખાંડ પણ ઓગળી જાય. તો આવી રીતે ફેટી લેવાનું છે દહીંને. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું ખાટું મીઠું દહીં બનીને તૈયાર થઈ ગયું છે. આપણે સરસ એવું ફેટી લીધું છે, એકદમ સરસ ક્રીમી દહીં થઈ ગયું છે. તો હવે આપણે પૂરી માટેનો મસાલો બનાવી લઈશું. તો આપણે ચાર નંગ જેટલા બાફેલા બટેટા લીધા છે. તો બટેટાની છાલ કાઢી લઈશું. આપણે બટેટાનો મસાલો બનાવીશું. જો તમને મારી રેસીપીના વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. તો આવી રીતે બટેટાની છાલ કાઢી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા બટેટાની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે બટેટાને હાથની મદદથી મેશ કરી લઈશું. આવી રીતે સરસ એવા મેશ કરી લેવાના છે બટેટાને. મોટા ટુકડા હોય તો આવી રીતે હાથની મદદથી દબાવીને મેશ કરી લેવાના છે. તો આપણે બટેટાને મેશ કરી લીધા છે. તો હવે આપણે આ ઝીણા સમારેલા ટામેટા લઈ લઈશું અને ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે તે લઈ લઈશું. લાલ મરચું પાવડર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને ચાટ મસાલો લીધેલો છે. તો હવે આપણે આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણે પાણીપુરીનો મસાલો બનાવતા હોઈએ એવો મસાલો બનાવી લેવાનો છે. થોડાક આપણે કોથમીરના પાન મૂકી દઈશું અને મિક્સ કરી લઈશું.
તો આપણો દહીંપુરીનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો દહીંપુરીનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક ચટણી બનાવી લઈશું. તો મિક્સર જારમાં આપણે કોથમીર લીધેલી છે. કોથમીરને ધોઈ અને લઈ લીધી છે. ફુદીનાના પાન લીધા છે. આદુનો ટુકડો લીધો છે. ત્રણથી ચાર લસણની કળી લીધી છે અને એક તીખું મરચું લીધેલું છે. સિંગદાણા લઈશું. થોડું આપણે આખું જીરું લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આપણે બરફના ટુકડા લઈશું અને આ બધી વસ્તુને પીસી લઈશું. તો આપણે ચટણી સરસ એવી પીસી લીધી છે, જોઈ શકો છો. ચટણીને આપણે વાટકીમાં લઈ લઈશું. તો હવે આપણે પૂરી લીધેલી છે, તો પૂરીને આવી રીતે ઉપરથી હોલ કરી લઈશું. આવી રીતે તોડી લેવાની છે ઉપરથી પૂરીને. પ્લેટમાં આવે એટલે આપણે પૂરી લઈ લઈશું. તો આપણે પ્લેટમાં બધી પૂરી મૂકી દીધી છે. હવે આપણે આ મસાલો, જે બટેટાનો મસાલો બનાવ્યો છે, એ પૂરીમાં મૂકી દઈશું. એક એક ચમચી જેટલો આપણે મસાલો મૂકી દઈશું. બધી પૂરીમાં મસાલો મૂકી દેવાનો છે. તો આપણે બધી પૂરીમાં મસાલો મૂકી દીધો છે. તો હવે આપણે ડુંગળી સમારી છે તે ડુંગળી મૂકી દઈશું. બધી પૂરીમાં થોડી થોડી ડુંગળી મૂકી દઈશું. આવી રીતે બધી પૂરીમાં ડુંગળી મૂકી દીધી છે. તો હવે આપણે ટમેટાના ટુકડા મૂકી દઈશું. જેના સમારી લીધા છે ટામેટાં એ આપણે લઈ લઈશું અને થોડા થોડા ટામેટાં મૂકી દઈશું. ટામેટાં મૂકી દીધા છે. હવે આપણે જ્યાં દહીં બનાવીને રાખ્યું છે તે દહીં લઈ લેવાનું છે. દહીં મૂકી દઈશું. દહીં તમારે જેટલું લેવું હોય એટલું લઈ શકાય છે. આપણે એક એક ચમચી જેટલું દહીં મૂકી દઈશું.
બધી પૂરીમાં એક એક ચમચી જેટલું દહીં મૂકી દઈશું. તો બધી પૂરીમાં દહીં મૂકી દીધું છે. હવે આપણે મીઠી ચટણી મૂકી દઈશું. આવી રીતે બધી પૂરીમાં થોડી થોડી મીઠી ચટણી મૂકી દઈશું. આપણે ગોળ આંબલીની ચટણી લીધેલી છે. અને હવે આપણે તીખી ચટણી મૂકી દઈશું. બધી પૂરીમાં આપણે તીખી ચટણી મૂકી દેવાની છે. તો હવે આપણે સેવ મૂકી દઈશું. આવી રીતે બધી પૂરીમાં સેવ મૂકી દઈશું. અને ઉપરથી આપણે થોડો ચાટ મસાલો ચાટી દઈશું. તો તૈયાર છે આપણી જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી દહીંપુરી. તમે જોઈ શકો છો કેટલી સરસ દહીંપુરી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી દહીંપુરી ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે દહીંપુરી કેવી બની છે.